ગોધરા શહેરના અમદાવાદ હાઇવે ઉપર આવેલ મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે આજે અઢાર પાંચમહાલ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાધવ ગુજરાતના રાજ્ય કક્ષા મંત્રી ડોક્ટર કુબેર ડિડોર રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ પરમાર ધારાસભ્ય જેઠા ભરવાડા અને લોકસભાના પ્રભારી રમેશ મિસ્ત્રી તેમજ સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ગોધરા શહેરના મોતીબા ગરબા ગ્રાઉન્ડ ખાતેથી પંચમહાલ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા વિશાળ વિજય સંકલ્પ બાઇક રેલી સાથે જિલ્લા કલેક્ટર ખાતે બાર ઓગણચાલીસ મિનિટે પોતાની ઉમેદવારોનું પત્ર ચૂંટણી અધિકારીને સુપરત કર્યો હતો પંચમહાલ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા વિશાળ બાઇક રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું જેમાં ગોધરા શહેરના મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતેથી રેલીનું પ્રસ્થાન કરી ગોધરા શહેરના ચાચર ચોક મંદિરથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું આ બાઇક રેલીમાં અંદાજે બે ઉપરાંત ભાજપના કાર્યકરો જોડાયા હતા આજે અમારા અઢાર લોકસભા ગોધરાના ઉમેદવાર નામાંકિત પત્ર ભરવાના અનુસંધાનમાં આજે સાથે સાથે મત વિસ્તારના વિધાનસભામાંથી અમારા કાર્યકરો અને અમારા ટેકેદારો આજે ગોધરા ખાતે જાહેર રેલી કરી અને આજ રોજ કલેક્ટર ઓફિસમાં ફોર્મ ભરવા નિયમ મુજબ છે છે પાંચ પાંચ કાર્યકરો અને અનુસંધાનમાં આજે કલેક્ટર ઓફિસ ત્યારે અમારા દેશના વડાપ્રધાન મોદી સાહેબે ચાર જે સૂત્રો આપ્યા છે એમાં યુવાનો ગરીબ ખેડૂતો અને મહિલાઓ આ ચારે ચાર પાયાના સમનાર પર આખા ગુજરાતની પણ આખા હિન્દુસ્તાનની એકસો ચાલીસ કરોડની પ્રજા ના અનુસંધાનમાં ગરીબ તો ગરીબ દરેક વર્ગની અંદર નાના મોટા હોય યુવાનો તો પણ દરેક વર્ગની અંદર હોય મહિલાઓ તો અનેક વર્ગમાં હોય તો ખેડૂતો પણ અનેક વર્ગમાં હોય આ ચારે ચાર નેજાના હેઠળ જે અમારા પાયાના માન્ય મોદી સાહેબે આપ્યા છે એમ અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ પણ આજે પ્રજાલક્ષી કામો કરી રહ્યા છે અને આજે ગોધરા શહેર નહીં પણ આખા ગુજરાતનો વિકાસ છે અને દેશનો વિકાસ દરેક ક્ષેત્રે આરોગ્ય ક્ષેત્રે શિક્ષણ ક્ષેત્રે અને ખેતી ક્ષેત્રે જે પ્રગતિ થઈ છે એના અનુસંધાનમાં લોકોને છેલ્લા એક માસથી અમે સમજૂત કરીએ છીએ લોકહિતના કાર્યો દરેક અમારા કાર્યકરો ધારાસભ્યો અને સંસદ સભ્યો કરે છે અને એના અનુસંધાનમાં આજે લોક ઉપયોગીના અનુસંધાનમાં ચૂંટણીની પ્રક્રિયા કેવી રીતે થાય અને એમાં અમારા કાર્યકરોને જોમ જુસ્સો અને લાગણી પાર્ટી પ્રત્યે લાગણીના અનુસંધાનમાં અમારે અતારો એક જ ધ્યેય છે કે નાનું મોટું રાજકારણની અંદર થયા કરે બધો દરેકના ધારાસભ્ય એક જને બનાવાય છે ત્રણ લાખની વસ્તીમાં એક જ બનાવે છે તેર લાખ મતદારોમાં એક જ સંસદ્ય હોય છે પાર્ટીએ જે નિર્ણય કર્યો છે યથાયોગ છે અને એના અનુસંધાનમાં આજે રાજ્યપાલશ્રીની ઉમેદવારીના ફોર્મના અનુસંધાનમાં અમે સૌ એકત્ર થયા હતા ત્યારે અમારું તે એક જ લક્ષ્ય છે કે સાતમી મે જ્યારે ચૂંટણી થવાની છે લોકસભાની ત્યારે અમારા કાર્યકરોને અમે એક જ એક પક્ષીની આંખ આ અમારી ચૂંટણીનું લક્ષ્ય છે અને દરેક વિધાનસભાના અનુસંધાનમાં લગભગ જે વસુના પરનો ફાળે પડતા આવે એમ આખા લોકસભાની સીટ પર પાંચ લાખથી વધારે મતો જીતવાનું લક્ષ્યાંક અમે અમારા કાર્યકરોને આજરો દર્શાવ્યું છે જોમ જોમ જાન નહીં જોમ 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 એ એમાં દરેક કાર્યકરોને દરેક સમયના અનુસંધાનમાં પ્રોત્સાહન મળશે સમય સમયનું કામ કરે છે અને દરેક વસ્તુના અનુસંધાનમાં આજે ભૂતકાળમાં મંત્રીમંડળનું વિસરણ થયું હોય તો આ ભાગનું થયું અડધા ભાગનું થયું તો મંત્રીમંડળનું પણ વિસરણ થાય છે અને જ્યારે પણ છે તે વસુના પણ છે તે લોકસભા પંચાયત તાલુકા પંચાયતે ચૂકવાયો છે ત્યારે અને સંગઠન સંગઠનમાં દરેક કાર્યક્રમોને સંભાગેડાના ભાગ રૂપે છે તેમને એમની યોગ્યતા મુજબ હોદ્દો અપાય છે અને જે કંઈ નાના મોટા કાર્યક્રમોના અનુસંધાનમાં ભવિષ્યમાં પાર્ટી અને અને નેતાઓ કદર કરશે એમાં કોઈ બેહમત નથી અમારું લક્ષ્ય આજે એક જ છે અમારી લોકસભા અઢારમાં પાંચ લાખથી વધારે મતો જીતવાનું અમારું લક્ષ્ય છે અને એ કાર્યકરોને અમે માર્ગદર્શન આપ્યું છે અને અમને શ્રદ્ધાને વિશ્વાસ છે કે અમારી અઢાર ગોધરા લોકસભાના અમારા બધા સાથી કાર્યકરો ધારાસભ્યો સંસદો અને સંગઠનના મિત્રો સાથે રહી અને લોકો પણ જાણે છે કે વિકાસ કોને કહેવાય વિકાસ કેવો થયો એ સૌ લોકોની નજરમાં છે એટલે વધારે મારો સવાલ એટલો છે કે અમારા કાર્યકરો અત્યારે સજાગ છે સક્રિય છે અને એ પ્રમાણે મતદાન કરશે અને કરાવશે તમને દેખાય છે જીત તો થયેલી જ છે બાકી તો જે છે લીડ માટેના પાંચ લાખ પ્લસ થવાના છે એમાં કોઈ શંકાને સ્થાન નથી વિકાસનો મુદ્દો છે ઘણા બધા કામો મોદી સાહેબના વિકાસલક્ષી થયેલા છે ને હજુ પણ ચાલુ જ છે કામો જે થઈ છે અને આગામ જે કોઈ કામો છે બાકીના એ બંધ કરીશું